ગાર્ગી પુરસ્કાર યોજના મહિલાઓ માટે રૂપિયા પચીસ હજાર પુસ્તક તથા સંશોધન પુરસ્કાર યોજના. આમાં બે પ્રકારની યોજના છે. યોજના નંબર એક, પુસ્તક લેખન તથા પ્રકાશન માટેની યોજના, જેમાં રૂપિયા પાંચ હજાર પુરસ્કાર મળવાપાત્ર છે. યોજના નંબર બે, સંશોધન માટેની યોજના, જેમાં રૂપિયા પચીસ હજાર પુરસ્કાર મળવાપાત્ર છે. આ વિડીયોમાં આ બંને યોજના વિશે મહત્ત્વની જાણકારી, આમાં દરખાસ્ત કઈ રીતે કરવી, સંશોધન દરખાસ્ત, પુસ્તક દરખાસ્ત માટે જરૂરી બાબતો શું છે વગેરે વિશે ઉપયોગી જાણકારી. સૌપ્રથમ મહિલાલક્ષી પુસ્તક પુરસ્કાર યોજના, આના માટેની સમગ્ર પ્રોસેસ શું છે તે જોઈએ. તો આમાં લેખન, પ્રકાશન, દરખાસ્ત મોકલવાની છે સોફ્ટ કોપીમાં, ઈમેલમાં. લેખન માટે છ મહિનાનો સમય આપવામાં આવશે, ત્યારબાદ પુસ્તક જમા કરવાનું રહેશે અને પુરસ્કાર મળશે. બીજી યોજના સંશોધન પુરસ્કાર, તેના માટેની સમગ્ર પ્રોસેસ આ રીતે છે. સોફ્ટ કોપી ઈમેલ દરખાસ્ત કરવાની છે, છ મહિનાનો લેખન માટે સમય મળશે અને ત્યારબાદ ફાઇનલ રિપોર્ટ જમા કરવાનો છે. આ યોજનાનું સંચાલન બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા કરવામાં આવે છે. પુરસ્કારની રકમ અલગ અલગ છે. પુસ્તકની યોજના છે તેમાં પાંચ હજાર સહાય મળવાપાત્ર છે અને સંશોધન પ્રોજેક્ટમાં પચીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. પુસ્તક લેખન તેના વિશે વિગતવાર જોઈએ. આમાં કોણ ભાગ લઈ શકે છે? તો પુસ્તક લેખન માટેની અથવા પુસ્તક પ્રકાશન માટેની યોજના છે તેમાં મહિલાઓ ભાગ લઈ શકે છે. મહિલાલક્ષી વિષયને લગતું પુસ્તક લેખન અથવા પ્રકાશન કરવાનું રહેશે. દરખાસ્ત કયા ફોર્મેટમાં અને ક્યાં મોકલવી? તો આ ઈમેલ છે તેના પર દરખાસ્ત મોકલવાની છે. દરખાસ્ત સોફ્ટ કોપીમાં મોકલવાની છે. પુસ્તકનો વિષય, તો પુસ્તક મહિલાલક્ષી હોવું જોઈએ. મહિલા લેખકે જ પુસ્તક લખવાનું રહેશે. પુસ્તકનું લેખન મૌલિક હોવું જોઈએ. પુસ્તક દરખાસ્ત માટે જરૂરી બાબતો, તો આમાં પુસ્તકનો પ્રસ્તાવ, કુલ શબ્દો કેટલા છે તો તેની શબ્દ મર્યાદા પચીસો છે. પુસ્તકના પેજ ટાઈપ કરેલા એંસી પેજ હોવા જોઈએ.
પુસ્તકની ભાષા કઈ હોવી જોઈએ? તો પુસ્તકની ભાષા ગુજરાતી અથવા હિન્દી અથવા અંગ્રેજી હોવી જોઈએ. પુસ્તકમાં અનુક્રમણિકા, જેમાં પુસ્તકમાં કેટલા પેજ છે તેની વિગત આપવાની રહેશે, સાથે સાથે લેખિકાનો ટૂંકો પરિચય આપવાનો રહેશે. પુસ્તક માટે જરૂરી સમય મર્યાદા, પ્રસ્તાવ મંજૂર થયા પછી લેખન માટે છ મહિનાનો સમય આપવામાં આવશે. આ છ મહિનામાં લેખન પૂરું કરવાનું રહેશે. પુસ્તક માટે સમીક્ષા સમિતિ રહેશે તેમજ પસંદગી સમિતિ રહેશે. તેનો નિર્ણય આખરી નિર્ણય રહેશે. વિષયવસ્તુની જવાબદારી તથા પ્લેજિયારિઝમ, તો આમાં પુસ્તકમાં પ્રકાશિત માહિતી તથા વિચારોની સંપૂર્ણ જવાબદારી લેખિકાની રહેશે. પ્લેજિયારિઝમ નકલ માટે મહત્ત્વની સૂચના, પ્લેજિયારિઝમ ચેક કરવામાં આવશે. દસ ટકા માલુમ પડશે તો દરખાસ્ત રિજેક્ટ કરવામાં આવશે. દરખાસ્ત બીજે ક્યાંય જમા કે પ્રકાશન કરવામાં આવેલી ન હોવી જોઈએ. જો માલુમ પડશે તો દરખાસ્ત રિજેક્ટ થશે. અરજીપત્રકનો નમૂનો આમાં આપવામાં આવેલો છે. આ રીતે અરજીપત્રકનો નમૂનો છે. પુસ્તક માટે જરૂરી એકરારનામું, તેનો પણ નમૂનો આમાં આપવામાં આવેલો છે. આ રીતે એકરારનામું બાહેંધરી પત્રક રહેશે, સહી સાથે મોકલવાનું રહેશે. ત્યાર પછી નંબર બે, મહિલાલક્ષી સંશોધન પુરસ્કાર, તો આમાં પચીસ હજાર પુરસ્કાર મળવાપાત્ર છે. ન્યૂનતમ યોગ્યતા, મહિલા ઉમેદવાર કોઈપણ યુનિવર્સિટીમાંથી કોઈપણ વિષયમાં અનુસ્નાતક કરેલ હોવા જોઈએ. સંશોધનનો સમયગાળો, તો આમાં છ મહિનાનો સમયગાળો આપવામાં આવશે. સંશોધન દરખાસ્તની ભાષા ગુજરાતી, હિન્દી અથવા અંગ્રેજી રહેશે. સંશોધન દરખાસ્ત બીજે ક્યાંય જમા કે પ્રકાશન કરેલ ન હોવી જોઈએ. સંશોધન દરખાસ્ત માટે સમીક્ષા તથા પસંદગી સમિતિ નિર્ણય જાહેર કરશે.
પુરસ્કાર બે તબક્કામાં રહેશે. દરખાસ્ત મંજૂર થયેથી રૂપિયા પાંચ હજાર પુરસ્કાર આપવામાં આવશે અને અંતિમ અહેવાલ જમા થયા બાદ રૂપિયા વીસ હજાર આપવામાં આવશે. સંશોધન દરખાસ્ત માટેના વિષયો આ પ્રમાણે રહેશે. જુદા જુદા વિષયો છે. મહિલાલક્ષી વિષય તેના માટેની આ યોજના છે, એટલે મહિલાને ધ્યાનમાં રાખીને વિષયની પસંદગી કરવાની રહેશે. સંશોધન દરખાસ્ત માટે મહત્ત્વની બાબતો. સંશોધન દરખાસ્ત અને પ્રોજેક્ટ તેમાં અહીં દર્શાવ્યા પ્રમાણેના મુદ્દાઓ સામેલ કરવા જરૂરી છે. સંદર્ભ સૂચિ. સંશોધન દરખાસ્ત માટે ન્યૂનતમ એક હજાર શબ્દો, મહત્તમ પંદરસો શબ્દો રહેશે. સંશોધન દરખાસ્ત માટે જરૂરી ફોર્મેટ પણ આમાં આપવામાં આવેલું છે. તો અહીં જોઈ શકો છો, જરૂરી ફોર્મેટ, ટાઇટલ, સબટાઇટલ, ફોન્ટ વગેરેની વિગત છે. સંશોધન દરખાસ્ત માટે બાહેંધરી. આ રીતે બાહેંધરી પત્રક જમા કરાવવાનું રહેશે. પ્લેજિયારિઝમ તેના માટે સૂચના. અંતિમ અહેવાલમાં દસ ટકા પ્લેજિયારિઝમ માલુમ પડશે તો દરખાસ્ત રિજેક્ટ થશે. આવી વધુ જાણકારી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.